આ વિષયને ધ્યાનમાં રાખીને સ્ટેટ્યૂ ઓફ યુનિટી ખાતેનું આરોગ્ય વન હાલમાં કેવડિયાની મુલાકાતે આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લગભગ સત્તર એકરમાં નિર્માણ પામેલા આરોગ્યવર્ધક વનની ખાસિયત એ છે કે વનમાં ત્રણસો એંસી પ્રજાતિના જુદા જુદા પાંચ લાખ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આરોગ્ય વેલનેસ કેન્દ્રમાં કેરળના ડોક્ટર સહિતના અન્ય નિષ્ણાંત સ્ટાફ દ્વારા નેચરોપેથીનો પણ પ્રવાસીઓને લાભ મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
પુરાણોમાં આયુર્વેદિક ઔષધિઓને માનવ સમુદાયના આરોગ્ય માટે ગુણકારી બતાવી છે, ત્યારે નેચરોપેથી પદ્ધતિથી થતી રોગોની સારવાર માટેના ગૂઢ રહસ્યોને આજની પેઢી સમજે અને જાણે તે માટે વડાપ્રધાન NarendraModi એ કેવડિયા ખાતે સત્તર જેટલા પ્રકલ્પોનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં આરોગ્ય વન એક હતું. આ વનમાં અલગ અલગ પ્રકારની વન ઔષધિઓનું રોપણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, વનમાં રોગ, આયુર્વેદ અને ધ્યાન જેવા પાસાને અપાયેલા મહત્વને કારણે સ્ટેટ્યૂ ઓફ યુનિટી ખાતેનું આરોગ્ય વન પ્રવાસીઓને આકર્ષણ જમાવે છે. તો ઔષધિઓને લઈને માહિતી આપતા નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસનું કહેવું છે કે અહીં જોઇન્ટ્સ, પેટના દુખાવામાં કારગત નીવડી શકે તેવી ઔષધિઓ જોવા મળશે.
पैर में जो जो औषधियाँ काम करती है, जॉइंट्स में और रक्तवाहिनी में इम्यूनिटी, उसकी औषधि के सब प्लांट्स है। फिर जैसे ऊपर जाते हैं तो पेट की जो बीमारी है वो उसमें कौन कौन सी औषधियाँ काम कर रही है, वो सबके प्लांट्स लगाए हुए हैं।
તો આરોગ્ય વનની મુલાકાતે આવતા પ્રવાસીઓને પણ આ ઔષધીય અને ગુણકારી વન ખૂબ જ પસંદ આવે છે. પ્રવાસીઓ વનમાં આવેલા વિવિધ રોગોના ઉપચાર માટેના વૃક્ષોની જાણકારી મેળવે છે અને આનંદની સાથે જ્ઞાન અર્જિત કર્યાની પણ ખુશી મેળવે છે.
अभी शाम होने आई है तो हमने देखा कि यहाँ पे ये सनसेट पॉइंट बन गया है अभी, तो it is very natural, बहुत ब्यूटीफुल है ये जगह पे। पर औषधि हमारे इंसानों के लिए एक अच्छी चीज़ है, हम हमारी बॉडी को कोई भी नुकसान नहीं करेगा, तो हम चाहेंगे कि आप लोग भी उसका ज़्यादा से ज़्यादा यूज़ करें।
डिजिटल इंफॉर्मेशन सेंटर में विजिट किया था, वहाँ पे देखा था कि ऐसा कोई प्लांट नहीं है जो मेडिसिन के लिए यूज़ नहीं किया सकता। हर एक प्लांट का एक कोई मेडिसिन वैल्यू, कोई भी बीमारी के लिए कोई कोई भी आप प्लांट आप ले सकते हो जो काफ़ी नो मेडिसिनल वैल्यूज़ है उसमें।
પંચકર્મ એ આયુર્વેદની એક વિશિષ્ટ પ્રકારની સારવારની રીત છે, જેનો ઉપયોગ શરીરમાંના કચરાને એકસાથે બહાર કાઢવા માટે થાય છે. ત્યારે આ વિશિષ્ટ પ્રકારની સારવાર માટે પ્રવાસીઓને ઓફર કરવામાં આવે છે.
बेसिकली हम यहाँ पे उन्हें पंचकर्म थेरेपीज ऑफर करते हैं। अभी पंचकर्म थेरेपीज़ क्या हैं, तो आयुर्वेदा में ही आती हैं ये पंचकर्म थेरेपीज़। यहाँ पे पंचकर्म से मतलब है पांच कर्म।
આ બધાની સાથે કેવડિયાની મુલાકાતે આવતા પ્રવાસીઓને લઈને બેરોજગાર મહિલાઓને રોજગારી પણ મળી રહે છે. ત્યારે તેને લઈને રોજગાર મેળવેલી બહેનોનું કહેવું છે કે
पहले हमारी परिस्थिति बहुत खराब थी, खेत में काम करने जाना पड़ता था, मजदूरी, आर्थिक परिस्थिति अच्छी नहीं थी।
यहाँ पर अलग अलग लोग आते हैं। यहाँ पे हम मिट्टी के बर्तन बेचती हूँ मैं और यहाँ पे औषधि और प्लांट्स, बाम्बू की चीजें, ये सब भी मिलता है और वो खरीदते हैं जिनको।
એટલે કે જો તમે આરોગ્ય વનની મુલાકાતે પહોંચો છો તો સીધો મતલબ એ છે કે તમે તમારું આરોગ્ય ખરીદી શકતા નથી, તેને તમારે યોગા અને નૈસર્ગિક આરોગ્યના મદદથી ટકાવી રાખવું પડે છે. અહીં આરોગ્યને જાળવી રાખવામાં આવે છે, તેને ખરીદી શકતા નથી. Bureau report, Nirman news, Narmada.
Statue of યુનિટીના ઘડવૈયા રામ સુતારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની